તારીખ ચૌદ જુલાઈના દિવસે મહેસાણા અર્બુદા હોલ ખાતે મહેસાણા જિલ્લા કોંગ્રેસના નવા પ્રમુખ તરીકેનો પદગ્રહણ સમારોહ યોજાયો. કડી તાલુકાના ઝાલોડા ગામના અને કલોલના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ચંદુજી ઠાકોર મહેસાણા જિલ્લાના નવા પ્રમુખ તરીકે તેમનું નામ જાહેર કરવામાં આવ્યું હતું, જે અંગે આજરોજ તેમનો મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેનો પદગ્રહણ સમારોહનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસમાંથી ભરતસિંહ સોલંકી, ગેનીબેન ઠાકોર, જગદીશભાઈ ઠાકોર, અમિતભાઈ ચાવડા, શક્તિસિંહ ગોહિલ તેમજ તાલુકા અને જિલ્લાના પ્રમુખો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તમામ સમાજના આગેવાનો દ્વારા બળદેવજી ઠાકોરને ફૂલહાર તેમજ શાલ ઓઢાડીને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે અમિતભાઈ ચાવડા દ્વારા હાલમાં બનેલા વડોદરા ગંભીરા બ્રિજ દુર્ઘટના અંગે ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધી હતી. આ ઉપરાંત ગેનીબેન ઠાકોર પણ સી આર પાટીલ દ્વારા નવા બનેલ સરપંચોને આપવામાં આવેલા કોન્ટ્રાક્ટરના બનવાના નિવેદન પર કટાક્ષ કર્યા હતા. બળદેવજી ઠાકોર દ્વારા આવનારા સમયમાં મહેસાણા જિલ્લામાં કોંગ્રેસનું મજબૂત સંગઠન બનશે તેવું જણાવવામાં આવ્યું હતું, તેમજ તમામનો આભાર વ્યક્ત કરાયો હતો. રાજુ ઠાકોર, કડી.